આત્મદેવ નામનું બ્રાહ્મણ કહે છે કે હે મહાપુરુષ, મેં એવું સાંભળ્યું છે કે ઘેરે પુત્ર હોય તો પોતાના બાપનું પિંડદાન કરે, એટલા માટે મારે પુત્રની જરૂર છે. અને સંત કહે છે આત્મદેવ નામના બ્રાહ્મણને કે ભગવાને તારા હાથે જ લખ્યું છે તો તું વાપરી લે. સત્કર્મ બીજાનું નહીં સાહેબ, સત્કર્મ તમારું પોતાનું હોવું જોઈએ. બીજા ગમે એટલું સત્કર્મ કરે, પણ જ્યાં સુધી આપણે સત્કર્મ કર્યું નથી ને ત્યાં સુધી આપણને લાગુ નથી પડતું સાહેબ. તો બાપ બધાય 7 દિવસ પૂરતી વાત નથી, જીવન જીવીએ ત્યાં સુધી અનંત છે. જ્યાં સુધી તમે આ પૃથ્વીની માથે છો, જ્યાં સુધી આ પંચ દેહમાં પ્રાણવાયુ છે, ત્યાં સુધી સત્કર્મનો હંમેશા આગ્રહ રાખજો, સત્કર્મ કરજો. દરેક મનુષ્ય પોતાનો ઉદ્ધાર પોતાને જ કરવાનો છે. નહીં કે તમારા પતિ કંઈ કરે ને તમને લાગુ પડે ને તમે કંઈ કરો ને તમારા પતિને લાગુ પડે. આ તો બધાય સ્વાર્થની દુનિયા છે સાહેબ. જ્યાં સુધી આપણામાં સ્વાર્થ હોય ને ત્યાં સુધી હાંચવે, અને સ્વાર્થ પૂરો થાય ને તો આ જગતમાંથી મને ને તમને ક્યારે કોણ ધક્કો મારે ને એની ગેરંટી નથી. તો બાપ, દરેક મનુષ્ય પોતાને પરમ પદની પ્રાપ્તિ કરવા માટે આ કરવાનું છે. પરમ પદ સાહેબ જે અનંત છે, જ્યાં સુધી આપણને પરોક્ષ અનુભવ ન થાય. પણ આ બધું પેલા સંત આત્મદેવ નામના બ્રાહ્મણને સમજાવે છે, પણ એને આ કંઈ સમજાતું નથી. એટલે આત્મદેવ નામના બ્રાહ્મણને આ બધી વાત ઠીક ન લાગી. એટલે એમ કહે છે કે તમને શનિ આવશે ને શું ખબર પડે પુત્રનું સુખ શું કહેવાય. કારણ સંસારી અને ગ્રસ્ત અને સંન્યાસીમાં ફરક શું છે? તમે જોજો, આપણે સંસારી છીએ, આપણે ગ્રસ્ત છીએ બધા, અને સંતો સંન્યાસી છે. ફરક એટલો જ છે કે તમે તમારા છોકરાને ખોળામાં બેહાર્યો હોય અને તમારો છોકરો ખોળામાં બેઠો હોય અને તમારા કપડાં ભીના કરી નાખે, બગાડી નાખે, તો તમને ક્રોધ નહીં આવે? આવશે?
હામુના માતા પિતા દાંત કાઢશે અને પ્રસન્નતા પ્રગટ કરશે. પાછો એમ દાંત કાઢતો કાઢતો કે હું જ્યારે તેડું ને ત્યારે જ આવું કરે છે. એમ આ થયા ગ્રસ્ત. કારણ ગ્રસ્ત જીવ ટેવાઈ ગયો છે દુઃખમાં સુખ માનવાનું. કોઈ પણ ગ્રસ્ત જીવ છે ને એ ટેવાઈ ગયેલો છે દુઃખમાં જ સુખને માની લેવું. હા, તમારું બાળક કપડા વિના કરી દુઃખ છે છતાં તમને આનંદ થાય છે ને તમે મજાક કરો છો, તમે એ સુખમાં માની લીધું છે સાહેબ. નકર જે દીકરાને જે માએ જન્મ આપ્યો હોય ને એને એનો વજન ક્યારેય ન લાગે, પણ પાડોશીના દીકરાને એક કલાક તેડે ને તો તરત કે મને વજન બહુ લાગે છે, તારા દીકરાનું વજન બહુ છે. કારણ આ ફરક છે સાહેબ, પોતાનો અને પારિકાનો. ઘણો મહાત્માએ સુંદર બોધ આપ્યો છે આત્મદેવ નામના બ્રાહ્મણને, પણ બોધ કઈ કામ કરે એવું નથી. છેલ્લે આત્મદેવ નામનો બ્રાહ્મણ એમ કહે છે કે હે સંત, હે મહાપુરુષ, હે મહાત્મા, મને પુત્ર આપો, નહીતર હવે હું આત્મહત્યા કરી લઈશ. મને પુત્ર જોઈએ છે, જો મને કાં તમે પુત્ર આપો, નહીતર મને આત્મહત્યા કરવા દો. પણ સંત સપૂતની તુંબડા તૈણનો એક સ્વભાવ, તારે બુડાડે નહીં તાર્યા ઉપર ભાવ. સંત હતા ને, આટલો બોધ આપવા છતાં આત્મદેવ નામના બ્રાહ્મણને એ બોધ ન લાગ્યો. ત્યારે એ સંત આત્મદેવ નામના બ્રાહ્મણને એક ફળ આપે છે. આલે આ ફળ લઈ જા, આ ફળ તારી પત્નીને આપજે અને આ ફળ તારી પત્ની ખાશે ને એટલે તારા ઘરે એક પુત્રનો જન્મ થશે. અત્યારે તો એવું છે નહીં હો. અત્યારે વ્યાસપીઠથી એમ કહું કે આલો લઈ જાઓ તોય પડખે જઈને પૂછે બાવા એ પેલું ખવાય કે ન ખવાય. આ ભરોસો નથી અત્યારે. હા, શ્રદ્ધા અને ભરોસો ઉડી ગયો છે સાહેબ આપણામાંથી, એટલે તો આપણે દુખી છીએ. ફળ આપીને એમ કહે છે કે તારી પત્નીને આ ફળ આપજે, તારે ત્યાં એક લાયક પુત્રનો જન્મ થશે. લાયક એમ. સંત જ્યારે તમને કંઈ આપે ને સાહેબ, એમાં કંઈક લાયકાત હોય તો જ આપે, નહીતર ન આપે.
લાયક પુત્રનો જન્મ થશે. આત્મદેવ નામનો બ્રાહ્મણ તે ફળ લઈ અને ઘરે આવે છે. પોતાની પત્નીનું નામ છે ધૂંધલી. ધૂંધલીને ફળ આપે છે અને કહે છે કે મને કોઈ સંત મળ્યા હતા, એમને ફળ આપ્યું છે અને આ ફળનું તું પ્રસાદ લઈ લે એટલે આપણે ત્યાં એક પુત્રનો જન્મ થશે અને એ પણ લાયક. આત્મદેવ નામનો બ્રાહ્મણ બહુ ભોળો છે અને પોતાની પત્ની ચતુર છે. જેનો પતિ ભોળો હોય એની પત્ની ચતુર હોય, અને જેની પત્ની ભોળી હોય એનો પતિ ચતુર હોય. ધૂંધલીને આપી અને પછી આત્મદેવ નામનો જે બ્રાહ્મણ છે એ બહાર જાય છે. એટલે એની પત્ની વિચાર કરે છે કે ઓહો, મારા પતિ આ ફળ લઈ આવ્યા છે અને આ ફળ હું જમીશ, આનો પ્રસાદ લઈશ તો હું સગર્ભા બનીશ, અને સગર્ભા બનીશ તો 9 મહિના સુધી મારે આ પીડા સહન કરવી પડશે. 9 મહિના પીડા સહન કર્યા પછી આને જન્મ આપવો પડશે. જન્મ આપ્યા પછી આને સાફસૂફ કરવો પડશે, આને મોટો કરવો પડશે, આને પેટ ભરાવવું પડશે, કેટલું દુઃખ પડશે મને. આવા વિચાર કરવામાં ધૂંધલી નામની જે આત્મદેવ નામનું બ્રાહ્મણ છે ને એની પત્ની ફળ નથી ખાતી. આ બધી પીડા ભોગવી એની કરતા તો છોકરા વિના સારા છે, પુત્રની કાંઈ જરૂર નથી. પણ સંજોગ એવા બને છે, એ જ સમયે ધૂંધલીની નાની બહેન મનસા ત્યાં આંટો ખાવા આવે છે. ધૂંધલીની નાની બહેન છે મનસા, ત્યાં આંટો ખાવા આવે છે. એની બહેનના મોઢા સામું જોઈ અને મનસાએ એમ કીધું કે બેન, કેમ તું આટલી ઉદાસ છો? શું તને ચિંતા છે? કઈ દુઃખ છે? તો ધૂંધલી કહે છે કે હા, તું મારી બહેન છો તો હું તને કહું શું કે તારા બનેવી કોઈ સંતની પાસેથી ફળ લાયા છે ને એમ કહે છે કે આ ફળ જો હું આરોગું તો હું સગર્ભા બનું અને એક સુંદર પુત્રનો મારે ત્યાં જન્મ થાય, પણ આ બધી પીડા મારે ભોગવવી નથી, એની મને ચિંતા છે. એટલે એની નાની બેન મનસાએ એમ કીધું એ કે બેન એક કામ કરીને. કે શું? એ કે હું સગર્ભા છું, તું તારા પતિની પાસે ખોટું ખોટું નાટક કર, તું તારા પતિ પાસે ખોટું ખોટું નાટક કર અને આ ફળ ગાયને ખવડાવી દે, પણ શરત એક. શું? મારા ઘરે જે પુત્રનો જન્મ થાય એ હું તને આપું, એની જગ્યાએ તારે મને સંપત્તિ પૈસા આપવાના.
કારણ આને આ સંસારનો નિયમ જ આ છે. તમે જુઓ, આપણે પાપ કરવું છે પણ પાપ ભોગવવું નથી. આ આપણો નિયમ છે. પાપ કરવું છે પણ પાપ ભોગવવું નથી. જ્યારે ભોગવવાનું થાય ને ત્યારે દુઃખ થાય છે. પોતાની નાની બહેન આવી સલાહ આપી છે. જે પોતાનો પતિ ફળ લાવ્યો છે, જે સંતની મહાપુરુષ જે પ્રસાદી હતી સાહેબ, એ ગાયને ખવડાવી દીધી છે. કારણ ધૂંધલીને પુત્ર તો જોઈએ છે પણ ફળ જોઈએ છે, એને દીકરો જોઈએ છે પણ દુઃખ નથી જોતું. આપણે એવું જ છે, કંઈક સુખ જોઈએ છે પણ હારે દુઃખ નથી જોતું. પણ સંસારનો નિયમ જ એ છે કે જે પદાર્થમાં તમે સુખ ભોગવવા ઈચ્છો છો એની પાછળ દુઃખ છે. તમે આગળ હાલો ને તો પણસાયો તમારી હારે જ છે. એટલે સુખ અને દુઃખ બંને સાથે છે સંસારમાં સાહેબ. દીકરી નાની હોય ને કે દીકરો નાનો હોય, પછી એનો સંબંધ થાય ને એક સુખ છે, એને ગમે. કહું ને બધું કહું ને, સવાર સુધી ફોનમાં વાતો કરે, ગમે બધાને. એના મા બાપ કહેતો એ ફોન મૂકે નહીં, સવાર સુધી ધાબા ઉપર જાગતા હોય અને પછી પાછા બાજે એટલે કોઈને ખબર ન પડે. કારણ કે સુખ છે તો ફોનમાં વાતો કરવાનું સુખ છે ને, એટલું જ પાછું દુઃખ છે. લગ્ન કરવા એ સુખ છે પણ એક બાળકને જન્મ આપવો એ દુઃખ છે. બાળકને જન્મ આપ્યા પછી સુખ છે પણ એને મોટું કરવું એ દુઃખ છે. તો સંસારનો એ નિયમ છે સાહેબ, ફળ બધાયને જોઈએ છે પણ દુઃખ કોઈને જોતું નથી. વિના કાંઈ કરે જો સુખ મળતું હોય તો આ બધાય તૈયાર છે. તો બાપ, મનુષ્ય માત્રને પુણ્ય કરવું નથી અને પુણ્યનું ફળ જોઈએ છે, અને પાપ કરવું છે પણ પાપ ભોગવવું નથી. આ ફરક છે. પુણ્ય કર્યા વિના તમને પુણ્યનું ફળ નહીં મળે અને પાપ છોડ્યા વિના તમારે પાપની પ્રાયશ્ચિત નહીં થાય. એની માટે તમારે પાપ છોડવું પડશે અને પુણ્યનું ફળ જોતું હશે તો તમારે પુણ્ય કરવું પડશે.
જે ફળ હતું એ ગાયને ખવડાયું છે, પણ સંતોએ આપેલી પ્રસાદી છે સાહેબ. કારણ ભક્ત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે, આખીર સંતનું સંત.
ઊંચ નીચ ઘરે અવતરે આખર સંતના સંત.
મહાપુરુષો. અને પછી ધૂંધલી પોતાના પતિની પાસે ખોટું ખોટું નાટક કરે છે, હું સગર્ભા છું એમ. તમે વિચાર તો કરો સાહેબ, જે સ્ત્રી પોતાના પતિની પાસે ખોટું નાટક કરતી હશે અને જેદી તમારા પતિને સાચી વાતની ખબર પડશે તેથી તમારા પતિને કેટલું દુઃખ લાગશે. કોઈ પુરુષ પોતાની પત્નીની પાસે ખોટું નાટક કરતો હશે અને જ્યારે આપણી પત્નીને ખબર પડશે કે જેને તન મન ધન તમને અર્પણ કર્યું છે સાહેબ, સર્વસ્વ જેના જીવન તમારું, કોઈ સ્ત્રી પોતાનું સર્વસ્વ જીવન તમારા ચરણમાં સમર્પિત કરી દે છે અને પછી એની સામે તમે નાટક કરો તો તમે કેવા લાગશો સાહેબ, જેથી ખબર પડશે તેથી. તો બાપ, આ બાજુ ધૂંધલીની નાની બહેન જે છે મનસા, તમે આખી કથાને સમજજો, મેં તમને સવારે કીધું હતું અને સમજાવવામાં સાહેબ મોડું થશે. આત્મદેવ નામનો બ્રાહ્મણ એટલે આત્મા, તુંગભદ્રા નદી એટલે આ શરીર, ધૂંધલી એટલે બુદ્ધિ અને મનસા એટલે તમારા મનની પત્ની. આ બુદ્ધિની હગી બેન છે. ખબર પડે ને મનસામાં? તમારી ઈચ્છા, ઈચ્છા નામની એક સ્ત્રી તમારા શરીરમાં છે. કારણ કે તમારી કઈ ઈચ્છા છે જ નહીં, આ તો અંદર ઘૂસી જાય છે ને ઓલી ઈચ્છા, એ આને પૂરું થવા દે એમ જ નથી. ના ના, તમે કહો તમને કઈ ઈચ્છા હોય તો કહો, તમને ઈચ્છા કઈ થતી જ નથી, પણ અંદર જે ઓલી છે ને ઈચ્છા નામની સ્ત્રી, એને ઈચ્છા થાય ને એટલે તમે રાતે હુતા હોય તો એમ કે આમાં કંઈક નાખીને ભૂખ લાગી છે, તો નાખવું પડે છે સાહેબ. આખી સિસ્ટમ તમારાથી નથી હાલતી, તમારી અંદર આની સિસ્ટમ ગોઠવાયેલી છે. એની મહેનત કરું છું તમને કહેવાની. તુંગભદ્રા નદી એટલે આપણું આ કાયા છે, આપણું શરીર છે, એમાં એક બુદ્ધિ છે પણ કબુદ્ધિ છે, એટલે એનું નામ ધૂંધલી છે. જેની બુદ્ધિ બગડેલી હોય ને એને ધૂંધલી કહેવાય, જેની બુદ્ધિ ચતુર હોય એને ધૂંધલી ના કહેવાય.
બરાબર? પણ અમુકની બુદ્ધિ પોતાના સ્ત્રીને, પોતાના પતિ હોય તો એને સ્ત્રી પાસે ખોટું બોલે, પત્ની હોય તો પતિ પાસે ખોટું બોલે, છોકરા મા પાસે ખોટું બોલે, મા છોકરા પાસે ખોટું બોલે. આ તમારી બુદ્ધિ ધૂંધલી થઈ ગઈ છે. તમે જેના છો એના તો થાવ, બીજાના ન થાવ તો કાંઈ નહીં. ત્યાર પછી કારણ કે મનસાની ઈચ્છા હતી ભલે મારું બાળક લઈ જાય પણ પૈસા તો આપશે. જે સંતનું આપેલું એક પ્રસાદ, એક ફળ ગાયને ખવડાયું છે, પણ ઘટના એવી બને છે, મનસાને ત્યાં પુત્રનો જન્મ થયો છે, એ મોટી બેનને આપે છે અને મોટી બેન સંપત્તિ નાની બેનને આપે છે. અને જે ઘીરે ગાય હતી ને, એ ગાયની એક બાળકનો જન્મ થયો છે. શરીર મનુષ્યનું છે પણ એના કાન ગાયના છે. બંનેનું નામ સંસ્કારકરણ કરવામાં આવે છે. એકનું નામ જે પોતાની બેન પાસેથી બાળક લીધું છે એનું નામ ધંધુકારી રાખવામાં આવે છે અને ગાયના પેટેથી જે બાળક જન્મો છે એનું નામ ગોકર્ણ મહારાજ રાખવામાં આવે છે. કારણ કે સંતનું વચન હતું કે તારે ત્યાં એક લાયક પુત્રનો જન્મ થશે.